કિરણભાઈ અને એમની આખી ટીમ, આજે ખૂબ આનંદ થયો કે અવ્યવસ્થા એ માત્ર સરકારમાં જ નાની મોટી કોઈક વાર આવે એવું નથી હોતું. એટલે ક્યારેક ક્યારેક સહજતાથી બધાએ સ્વીકારવું જોઈએ કે નાની મોટી અવ્યવસ્થા ક્યારેક ક્યારેક આવતી જાય ને જતી જાય એમ. એટલે મારા માટે તો આજે ખુશીનો દિવસ છે. આને ખૂબ લાઇટલી લેવું જોઈએ અને ખૂબ આનંદથી આપણે આનો આનંદ લેવો જોઈએ. અને મને આનંદ એ થયો કે કોઈ બી વિષય એવું છે કે સામાન્ય રીતે અમે ઘણીવાર ઘણી મિટિંગ્સમાં જતા હોઈએ, કોઈ પ્રોગ્રામમાં જતા હોઈએ, કોઈક બી વસ્તુ ઉપર નીચે થઈ જાય એટલે ઘણા લોકો એકદમ અકલાઈ જાય, એને પોતાની ઇમેજ જોડે જોડી લે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે હ્યુમન એરર નાનો મોટો વિષયોની અંદર આવતો જતો હોય ને જતો જ હોય, એને એટલું બધું ગંભીરતાથી ક્યારેય ના લેવું જોઈએ કે આનાથી કંઈ બગડી ગયું, આનાથી કંઈ અટકી ગયું. હું તો સરકારના માટેથી આ વિષય કહું છું, એટલે તમે એને એમ હું કિરણભાઈ તમારી આખી ટીમને અભિનંદન આપું છું કે ખૂબ સારો પ્રયાસ આપે કર્યો છે. અને રિન્યુએબલ એનર્જી એ ગુજરાતનું કોર છે અને દેશને દિશા આપનાર માટે ગુજરાતે આના ઉપર ખૂબ કામગીરી કરી છે અને આમાં અહીંયા બેઠેલા સૌ લોકોનો ખૂબ મોટો ફાળો છે. ખાસ કરીને હું આજે એક વિઝનરી લીડર કે જેમના વિઝનથી આજે આપણે ક્યાં છે ને ક્યાંથી ક્યાં પહોંચવું છે એ બહુ મોટો ટાસ્ક નથી હવે. પણ હું જ્યારે વાંચી રહ્યો હતો કે ગુજરાત 2003માં રિન્યુએબલ એનર્જીમાં કયા લેવલ પર હતા આપણે, તો આમાં ઘણા બધા લોકો અહીંયા બેઠેલા હશે. અશ્વિની કુમારને તો ખ્યાલ હશે કારણ કે એમને ડિપાર્ટમેન્ટનો આંકડો, ઋષિકેશભાઈને બી ખ્યાલ હશે કદાચ. 90 મેગાવોટથી આપણે 2002ની અંદર આપણે ગુજરાત 90 મેગાવોટ આપણે પ્રોડ્યુસ કરતા હતા, બરાબર છે ને? નહીં તમે બોલજો પાછું, નહીં તો આ લોકો બધા પ્રશ્ન ઊભો કરશે કે આંકડામાં કંઈક ભૂલ છે. 90 મેગાવોટથી 2026માં 42,500થી વધારે મેગાવોટ આજે આપણે લોકો પ્રોડ્યુસ કરીએ છીએ.
2002માં જ્યારે આપણા વિઝનરી લીડરે, તત્કાલીન મુખ્યમંત્રી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2002ના, હું ઓનલાઈન અમુક લિંક્સ નિકાલતો હતો તો સોકોલ્ડ ઇન્ટેલિજન્ટ લીડર્સના ત્યારના હું સ્ટેટમેન્ટ વાંચી રહ્યો હતો, જે લોકોએ 2002માં આ વિઝન ઉપર મજાક ઉડાવી હતી ને, એવા સૌ લોકોને આજે દુનિયા મજાક ઉડાવી રહી છે. 2002માં રિન્યુએબલ એનર્જીનું એક વિઝન દેખવામાં આવે છે અને એ જ વિઝનને આપણા લીડર દ્વારા પોતે સંઘર્ષ કરીને, તપ કરીને આની પાછળ મહેનત કરવામાં આવે છે. મહેનત એવું નથી કે વિઝન જોયું, આજે કહી લીધું ને કાલે બધી વસ્તુઓ ઊભી થઈ જતી હોય. અહીંયા બેઠેલા બધા જ લોકો પોલિસીઝ જોડે જોડાયેલા છે, ઘણા લોકો પોતે ઇન્સ્ટોલેશન્સ જોડે જોડાયેલા છે, ઘણા લોકો અહીંયા એવા બેઠા છે કે જે મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર જોડાયેલા છે. એ બધા જ લોકો આ યાત્રાના સાક્ષી છે. 2002માં વિઝન દેખાય છે, પોલિસીઝ બને છે, પોલિસી જોડે જોડે ગુજરાતે એક એવી ઇમેજ ઊભી કરી અને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે દેશભરમાં આપણે સંપૂર્ણ રીતે મજબૂતાઈથી પ્રસ્થાપિત થઈ શક્યા. તેના કારણે રિન્યુએબલ એનર્જીમાં આજે ગુજરાત દેશભરમાં નંબર 1 છે. અને નંબર 1 બનતા બનતા આપણે લોકોએ અનેક સંઘર્ષ કરવો પડ્યો, સંઘર્ષોના સામના કરવા પડ્યા, પણ ક્યારેય લોકોને આપેલી પ્રોમિસમાંથી ગુજરાત સરકારે પીછેહટ નથી કરી. આજે ઘણી બધી જગ્યાઓ, ઘણા બધા સ્ટેટ, આપણે પોતાને ગર્વ થવું જોઈએ. ગુજરાતી તરીકે મને એટલે ગર્વ થાય છે કે હવે હું જે રાજ્યની અંદર હમણાં હું ઉપમુખ્યમંત્રી તરીકે કામ કરી રહ્યો છું, એ રાજ્યની લેગેસી શું છે? એ રાજ્યની લેગેસી એ છે કે આ મજબૂત લેગેસી પર મારા જેવા, ઋષિકેશભાઈ જેવા બધા જ લોકો આજે અમને કામ કરવાનો અવસર મળ્યો છે. અમને લોકોને આખો એક રોડમેપ મળ્યો છે. એ રોડમેપ પર અમારે ખાલી ટોપિંગ્સ જ એડ કરવાના છે. એટલે આજે તમે 40થી 100નું કહ્યું ને, ત્યાં પહોંચતા બહુ વાર નહીં લાગશે, કારણ કે રોડમેપ તૈયાર છે, પોલિસીસ તૈયાર છે, એડમિનિસ્ટ્રેશન સિસ્ટમ આખી તૈયાર છે અને સામને બેઠેલા સૌ લોકોને આ રાજ્ય સિવાય ક્યાંય વિશ્વાસ નથી.
ઘણી બધી જગ્યા પર એવું કહેવામાં આવે કે ના ના ના, ગુજરાત કરતાં તો અહીંયા ઇન્સેન્ટિવ વધારે સારા છે. એટલે હું એને એક વેપારીનો દીકરો છું, એટલે હું ઘણીવાર મારા મનની અંદર એક પ્રશ્ન આવે, અને હું બી વેપાર ચલાવતો હતો એટલે મને અંદાજો છે કે વેપારી સૌથી પહેલા શું વિચારે. તો એના બે બહુ સિમ્પલ નિયમ છે કે સૌથી પહેલા 5-10% ઇન્સેન્ટિવ વધારે મેળવવાના ચક્કરમાં આખે આખી મૂડી તો નહીં જતી રહે ને. વેપારીના બે ખૂબ સિમ્પલ નિયમ મને સમજમાં આવ્યા છે અને મારું એવું માનવું છે કે બે નિયમથી જે વેપારી ચાલે એને કોઈ દિવસ બીજો વાંધો નથી આવતો. પહેલો નિયમ એ હોય છે કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ ઇન્વેસ્ટમેન્ટ તમારા માટે નહીં, તમારી આવનારી પેઢી માટે કઈ રીતે સુરક્ષિત છે. આજે હું જે કરીશ એનો ફલ મને નથી જ મળવાનો, એનો ફલ મારા પછી જે આવશે એને જ મળવાનો છે, કે આ પછી એની બી પછીની પેઢીને મળશે. તો પહેલો નિયમ આ થઈ જાય. અને બીજો નિયમ કે તમે જે ઇન્વેસ્ટ કરો છો એ ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન સારું મળે. હવે પહેલા નિયમમાં હું તમને એટલું કહી શકું કે ગુજરાત એ ધરતી છે કે જ્યાં તમારા રોકાયેલા એક એક રૂપિયા, સિંગલ પેની, એ તમારી આવનારી પેઢી પૂરતી જ નહીં, 10 પેઢી સુધી ગુજરાતની ધરતી પર તમારું કરેલું ઇન્વેસ્ટમેન્ટ સુરક્ષિત હતું, છે અને રહેશે. બીજા નિયમમાં અહીંયા બેઠેલા સૌ લોકો ખૂબ સારી રીતે જાણે છે કે કચ્છમાં ભૂકંપ પછી જ્યારે મોદી સાહેબે કચ્છની અંદર ઇન્ડસ્ટ્રીઝ લઈ જવાનો પ્રયાસ ચાલુ કર્યો, ત્યારે જે લોકોને સમજ પડી એ લોકોનો ન્યાલ થઈ ગયા છે. જેટલી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં છે એનો ગ્રોથ જુઓ તમે, એક નહીં 1000 ઇન્ડસ્ટ્રીઝનો તમે ડેટા નીકાળી શકો છો. કચ્છની ધરતીનો એ પ્રતાપ છે કે ત્યાં ચાલુ કરાયેલા વેપારનો તમે ગ્રોથ જોઈ લો, આખા ઇન્ડિયાના કોઈ બી સેક્ટરની અંદર તમને આ ગ્રોથ નહીં મળે જેટલો ગ્રોથ કચ્છની અંદર ઇન્ડસ્ટ્રીઝને મળ્યો છે. રિટર્ન ગુજરાતની અંદર દેશભરના કોઈ બી રાજ્યમાં જતા રહો, ગુજરાતની અંદર સૌથી સારું રિટર્ન તમને મળશે. બે રીતે મળશે. એક તો તમારી વેલ્યુએશન હંમેશા વધતી જશે અને બીજું તમે બ્રેન્ડેડ સ્ટેટમાં છો તો લોકોને બી તમારા પર વિશ્વાસ આવશે. એટલે હું ગુજરાતના ઇન્ડસ્ટ્રીયલ મિનિસ્ટર તરીકે હું એટલું પાક્કું કહી શકું છું કે આ બે ગેરંટીથી જે બી ઇન્ડસ્ટ્રીઝ આવશે એ ઇન્ડસ્ટ્રીઝને ભવિષ્યમાં બી કોઈ દિવસ કોઈ બીજો વાંધો નથી આવવાનો. આપણે સૌને ગર્વ થવું જોઈએ કે 27.2% એટલે દેશભરમાં જો 100 યુનિટ વિન્ડ એનર્જીથી વિન્ડથી જો એનર્જી પ્રોડ્યુસ થતું હોય તો એમાંથી 27.2% હિસ્સો આપણા લોકોનો છે ગુજરાતનો. એટલે ગુજરાત આજે એમાંય ટોપ કરે છે. હું વાંચી રહ્યો હતો કે રિન્યુએબલ એનર્જી ટોટલ પ્રોડક્શન જે છે એમાં આપણું પ્રોડક્શન ટોટલ 64% અબોવ 64% છે. જે આપણે 100 યુનિટ અગર વાપરતા હોઈએ તો ગુજરાતની અંદર 64%થી વધારે યુનિટ આપણે રિન્યુએબલ એનર્જી વાપરીએ છીએ, જે દુનિયાની અંદર બહુ ઓછા દેશની અંદર આ પ્રકારની વ્યવસ્થા હશે. દેશમાં તો કોઈ રાજ્ય કોમ્પિટિશનમાં ઊભું રહી શકે એમ જ નથી. એટલે એમાંય અહીંયા બેઠેલા સૌ લોકોના ક્યાંક ને ક્યાંક પ્રયાસથી, મહેનતથી આજે આપણે નંબર 1 છે આખા દેશની અંદર. આપણે મોદી સાહેબને ખરેખર એમાં તો માનવા પડે. આખા દેશની અંદર અલગ અલગ વ્યવસ્થાઓ થકી કોઈક યુનિટ ફ્રી આપે, કોઈક બીજું કરે, પણ આ મોદી સાહેબ બી કંઈક ને કંઈક એવું વિચારે ને કે માણસને ક્યારે એવું ના લાગે કે હું મફત લઉં છું, અને તોય એ પોતે એને સંપૂર્ણ મફતમાં વીજળી કઈ રીતે મળી શકે, આત્મસન્માન એનું ના તૂટે, એ પ્રકારની વ્યવસ્થાઓ સાહેબ કોઈ કરી શકે ને તો એ જ કરી શકે, બાકી કોઈ આજ તક કરી જ નહીં શકે. તમે વિચારો કે ગુજરાતની અંદર રૂફટોપ સોલારની અંદર આખા દેશની અંદર જે આંકડો છે એમાં 30%થી વધારે શેર આપણો છે. 7.5 લાખ ઘરોમાં રૂફટોપ સોલાર લાગી ગયા છે ગુજરાતમાં. આ છે આપણી ગુજરાતની સિસ્ટમ. હવે એ 7.5 લાખ ઘરોની અંદર જો તમે ખરેખર જઈને કોઈ સારી રીતે એને ઇવેલ્યુએટ કરશે ને તો તમને અંદાજો આવશે કે વ્યક્તિને પોતાના રૂફટોપ સોલર આપવા, વ્યવસ્થાઓ કરવી, વીજળી બી ફ્રીમાં પહોંચી જાય, એટલે સંપૂર્ણ માણસને ઘરની અંદર જે બચત થાય ને એ બચતથી એક બાળકને એ સારી રીતે ભણાવીને મોટો કરી શકે ને એટલી બચત કરતા એમને કરી નાખ્યા. અને યોજના થકી આપણી રિન્યુએબલ એનર્જીનો બી ઉપયોગ વધુમાં વધુ થયો. આ આપણો એટલો જ વિષય નથી, ગુજરાત એના સિવાય બી એક વિષયની અંદર ટોપ કરી રહ્યું છે રિન્યુએબલ એનર્જીમાં. એ શું હોઈ શકે? હા, મેન્યુફેક્ચરિંગ. તમે આખી ઇકોસિસ્ટમ આપણા ત્યાં કઈ રીતે ઊભી થઈ એનું કોઈ સેક્રેટરીએટમાં સૌથી પહેલા એક ટીમે એને ઇવેલ્યુએટ કરવું જોઈએ, એનું રિસર્ચ કરવું જોઈએ કે 2002થી આ યાત્રા ચાલુ થઈને 2026માં આપણે અહીંયા સુધી કઈ રીતે પહોંચી શક્યા. તો એક માત્ર ને માત્ર એ કારણ નથી કે ખાલી પોલિસી આવી. પોલિસી જોડે જોડે આપણે પ્રોડક્શન બી અહીંયા લાવ્યા. પ્રોડક્શન અહીંયા લાવ્યા તો ગુજરાતની અંદર આજે તમે બીજા સ્ટેટની અંદર 4 સ્ટેટ દૂર જે પેનલ મોંઘી પડે એના કરતાં આપણે લોકોને કોસ્ટિંગની અંદર ફરક પડ્યો, કારણ કે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટની અંદર ફરક પડવાનો. તો આ બધા જ વિષયોને આપણે એક ઇકોસિસ્ટમની અંદર કઈ રીતે લાવી શક્યા તે બી બહુ મહત્વનું છે. એટલે રિન્યુએબલ એનર્જીમાં સ્ટેટ ગવર્મેન્ટ ભૂતકાળમાં એટલે 2002થી ચાલુ થયેલી આ યાત્રામાં આજે બી આપણે નંબર 1 છે એટલે આપણે આરામ કરવાવાળા લોકો નથી. આપણે ઓછું ના ખપે ભાઈ. 65% કેમ? આપણે જે એનર્જી પ્રોડ્યુસ કરીએ છીએ એના કરતાં 50% વધારે કઈ રીતે જઈ શકીએ ને એ વિચારવાવાળા લોકો આપણે લોકો છે. એટલે આપણે ક્યારેય એવું નહીં માનવું જોઈએ કે વિન્ડ એનર્જીની અંદર અમે ટોપ છે, રિન્યુએબલ એનર્જીની અંદર અમે ટોપ છે, રૂફટોપ સોલરની અંદર અમે ટોપ છે, મેન્યુફેક્ચરિંગની અંદર અમે નંબર 1 છે. એ આંકડો કે એ નંબર્સ પ્રાપ્ત કરીને આપણા મનને સંતોષ ના થાય. આપણે અવિરતપણે હજી આગળ વધતું જવાનું છે. આપણે આપણા રાજ્યનું ભલું કર્યું, હવે ભવિષ્યની અંદર દેશની અંદર વધુમાં વધુ આપણે ભલું કઈ રીતે કરી શકીએ, બીજી જગ્યાઓ પર મદદ કઈ રીતે કરી શકીએ, એ દિશામાં આપણે આગળ વધવા માટે ખાસ કરીને સંકલ્પબદ્ધ છે. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અનેક નવી પોલિસીઝ, ઋષિકેશભાઈ છેલ્લા અનેક દિવસોથી હું જોતો હતો કે એમના એનર્જીની ટીમ જોડે મળીને નવી પોલિસીઝ આપ સૌ લોકોને સહયોગમાં કઈ રીતે બનાવી શકાય અને ખૂબ સારી પોલિસીઝ લાવ્યા છે. અને ભવિષ્યની અંદર બી મને 100% વિશ્વાસ છે કે એનર્જી વિભાગ દ્વારા આપ સૌ કોઈ બી નવા વિચારો જોડે આવશો તો એ ટીમ મજબૂત ટીમ છે અને હંમેશા લોકોને મદદ કરવાવાળી ટીમ છે, તો તમને લોકોને સહયોગ બી એની અંદર જરૂરથી મળશે. આવા કોન્ફરન્સીસના માધ્યમથી જરૂરથી સરકાર અને ખાસ કરીને ઇન્વેસ્ટર્સ હોય કે પછી રિન્યુએબલ એનર્જીમાં રિસર્ચ કરતી ટીમ હોય, આ બધા જ લોકોની વચ્ચે એક બ્રિજનું કામ આ પ્રકારની કોન્ફરન્સ કરતી હોય છે. પણ મારી એક વિનંતી છે કે આપણે આજે કોન્ફરન્સ ચાલુ થયું, સાંજે પૂરું થઈ જાય એટલું પૂરતું નહીં. કિરણભાઈને વિનંતી છે કે એમની ટીમને લગાડીને આખા દિવસની અંદર જે કોઈ ઇસ્યુ આવે ને એ ઇસ્યુમાં સરકાર શું કરી શકે છે, શોર્ટ ટર્મ ગોલ શું હોઈ શકે, લોંગ ટર્મ ગોલ શું હોઈ શકે, એની એક નોટ બી જરૂરથી સરકારને આપવી જોઈએ, જેથી આપણે ભવિષ્યની અંદર આ પ્રકારની જ્યારે ચર્ચાઓમાં બેઠા હોઈએ તો એ નોટના માધ્યમથી આપણે લોકો કંઈક વધારાનું કરી શકીએ. તો રિન્યુએબલ એનર્જીમાં આપણે ટોપ થઈને બેસી નથી ગયા એ કહેવા આવ્યો છું હું તમને. હમણાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં મેં જોયું છે કે ઇન્ડિયાની ડિમાન્ડ એ વર્લ્ડ માર્કેટમાં ખૂબ અદ્ભુત છે અને જે ઓપોર્ચ્યુનિટીઝ આપણા સૌ માટે આવી રહી છે ને એ તમે કલ્પના ના કરી શકો એ પ્રકારની ઓપોર્ચ્યુનિટીઝ ભારતમાં આવી રહી છે. અને મારા જેવા યુવાનને આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની અંદર ભારતનો દબદબો જે જોઈને આનંદ થયો છે એ આનંદ એ અદ્ભુત હતો.
તમે કલ્પના કરો કે આજુબાજુમાં અનેક દેશોના પેવેલિયન હોય અને ભારતનું પેવેલિયન, હું માત્ર ગુજરાતી તરીકે ત્યાં નહીં ગયેલો હતો, હું ભારતીય તરીકે ત્યાં ગયેલો હતો, એટલે હું સૌથી પહેલા ઇન્ડિયાની વાત કરવા માંગુ છું, ભારતની વાત કરવા માંગુ છું. ભારતના પેવેલિયનમાં દરેક રાજ્યની અંદર સવારે 7, 7:30 વાગ્યાથી મિટિંગો ચાલુ થાય અને 10 વાગ્યા સુધી કોઈની દુકાન ખાલી ના થાય ને એ પ્રકારની પરિસ્થિતિ મેં પોતે જોઈ છે અને એ જોઈને મને ખૂબ આનંદ થયો. અહીંયા બેઠેલા જેટલા બી ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હશે, જેને અનુભવ હશે આ દેશના અલગ અલગ રાજ્યનો, સાહેબ, મોદી સાહેબ શું કરી શકે ને એનો સૌથી મોટું ઉદાહરણ તમે જુઓ, આસામ, ઝારખંડ એ વર્લ્ડ લેવલ પર પોતાના સ્ટેટ માટે ત્યાં પીચ કરી રહ્યા હોય, ત્યાંના યુવાનો માટે રોજગારી લઈ જવા માટે, અને આખે આખું ભારત ડેલિગેશન જે પ્રકારે ત્યાં પરફોર્મ કરી રહ્યું હતું એ અદ્ભુત હતું. અને સાથે સાથે ઇન્ડિયાની વાત થતી હોય તો ગુજરાત ક્યારેય પાછળ હોય જ નહીં સાહેબ. અને મોટામાં મોટી ઓપોર્ચ્યુનિટીઝ ભવિષ્યની અંદર નવા સેક્ટર્સની અંદર ગુજરાતમાં ખૂબ સારી રીતે ખુલવા જઈ રહી છે. તો આ એક અદ્ભુત પ્રયાસ હતો, એક અદ્ભુત અનુભવ હતો અને એ અનુભવના આધારે હું એટલું કહી શકું છું કે તમારામાં જો મહેનત કરવાની કેપેસિટી હશે ને તો ગુજરાત અને ભારતમાં ક્યારેય તમે કામ વગરના નહીં બેઠા હશો. તમારામાં જેટલી કેપેસિટી હશે એનાથી વધારે કામની શક્યતાઓ તમારી સામે આવવાની છે. અને એ જ રીતે કાલે જે મધર ઓફ ડીલ જે આપણે કહીએ છીએ, મધર ઓફ ઓલ ડીલ્સ, હું કાલે રાત્રે જ્યારે સ્ટડી કરી રહ્યો હતો, એ આમ તમે આંકડાઓ જોશો ને તો એના ગુજરાત ચાહે કેમિકલ સેક્ટરની વાત હોય, ફાર્મા સેક્ટરની વાત હોય, રિન્યુએબલ એનર્જી માટે જે નવી કમિટીઓ બની છે એની વાત હોય, જેમ્સ એન્ડ જ્વેલરીની વાત હોય, એગ્રીકલ્ચરની વાત હોય, અનેક સેક્ટરની અંદર જે આપણે ટેરિફ 0% ત્યાં થયા છે યુરોપિયન યુનિયનની અંદર, આપણે લોકો માટે ખૂબ મોટા સ્કોપ ખુલવાના છે. અમે સરકાર તરીકે તમે સૌ લોકો યુરોપિયન યુનિયનની અંદર જો કામ કરવાનું હશે તો તમારે ગ્રીન એનર્જી તરફ, રિન્યુએબલ એનર્જી તરફ વળવું જ પડશે. એટલે અમે સરકાર તરીકે તમને કઈ રીતે સહયોગી થઈ શકીએ અને ભારત જ્યારે યુરોપિયન યુનિયનની આ ડીલનો લાભ જ્યારે આખું ભારત લેવાનું હોય, એમાં સૌથી વધારે આપણે ગુજરાતમાંથી ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝ કઈ રીતે લઈ શકે તે માટે અમે હમણાંથી જ એનું વિઝન, એનું પ્લાનિંગ અને આખો રોડમેપ બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. આ બધા જ ની અંદર ગુજરાતનો ખૂબ મોટો શેર છે, કારણ કે ભારતની અંદર જો મેન્યુફેક્ચરિંગ જેટલું થાય છે એમાંથી 18.5% શેર એ આપણો ગુજરાતનો છે, તો 18.5% તો નફો પાક્કો છે, પણ આપણે એ શેરને 25% તક કઈ રીતે પહોંચાડવું? અને કાલે ઇન્ડિયા ઇયુનું જે આપણું જે નવી ડીલ થઈ છે એ ડીલની અંદર આપણે રાત દિવસ મહેનત કરીને વધુમાં વધુ લાભ આપણે ગુજરાતની અંદર કઈ રીતે લઈ શકીએ તે દિશામાં બી આપણે વિચારવાનું છે અને સાથે મળીને એની કામગીરી આગળ વધારવાની છે. આ બધા જ વિષયોની અંદર જે કુલ મલાઈને અમારું વિઝન અને મિશન એક જ છે કે ગુજરાતની અંદર એગ્રેસિવલી ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ અમે લાવીએ, હજી બી વધારે. આપણે નંબર 1 છે પણ હતા છીએ, પણ રહેવાનું બી છે, અને રહેવા માટે જે ટાર્ગેટ છે, જે મહેનત કરવી પડશે, મહેનત કરવા માટે as an state government team Gujarat તરીકે તમારી જોડે છે. સાથે સાથે અહીંયા બેઠેલા અનેક લોકો એવા હોય કે જે લોકો ભવિષ્યની અંદર પોતપોતાની ફિલ્ડની અંદર ઇન્ડિયાના ચેમ્પિયન કઈ રીતે બને, ચાહે તમે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં હો, ચાહે તમે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં હો, ચાહે તમે ટ્રેડર હો કે તમે પછી રિસર્ચ કરતા હો, તમે જે બી ફિલ્ડમાં હો એ બધી જ ફિલ્ડની અંદર અમારો એક જ સંકલ્પ છે કે તમે દેશના નંબર 1 કઈ રીતે બનો, ફર્સ્ટ ફેઝ, અને સેકન્ડ ફેઝની અંદર તમે તમારી પોતાની ફિલ્ડની અંદર ગ્લોબલ લીડર કઈ રીતે બનો. આ બધું જ ત્યારે જ પોસિબલ છે જ્યારે તમે જે ફિલ્ડમાં હશો ત્યારે સૌથી પહેલું ક્વોલિટી ઓફ પ્રોડક્શન, તમારી પ્રોડક્ટની જે ક્વોલિટી છે એ સૌથી પહેલાં આવવી જોઈએ, અને સેકન્ડ સ્કેલ જે છે આપણો એ મોટો હોવો જોઈએ, જેથી આપણે દુનિયાની સામે પહોંચી વળીએ અને વધુમાં વધુ આપણું માર્કેટ શેર બનાવી શકીએ. રિન્યુએબલ એનર્જીના આ કોન્ફરન્સમાં કુલ મલાઈને તમારી જે કંઈ ચર્ચા થશે એ ચર્ચા પર અમે જરૂરથી આવનારા દિવસોની અંદર પ્રયાસ કરશો કે તમને લોકોને વધુ ઉપયોગી કઈ રીતે થઈ શકીએ. રિન્યુએબલ એનર્જીની અંદર સ્ટાર્ટઅપ માટે ખાસ કરીને હું એવું માનું છું, આજે એક નોટ વાંચી રહ્યો હતો, એના જે સજેશન્સ જે આવેલા છે, જે સજેશન અહીંયાથી બધા જ લોકોના જે આવ્યા છે, એમાં ખાસ કરીને રિન્યુએબલ એનર્જીમાં હજી સુધી આપણે ગુજરાત સ્ટાર્ટઅપમાં બી નંબર 1 છે. 6 વર્ષ આપણે કન્ટિન્યુઅસ સ્ટાર્ટઅપની અંદર દેશભરમાં નંબર 1 પર રહ્યા છે. પણ રિન્યુએબલ એનર્જીની અંદર સ્ટાર્ટઅપની અંદર કોઈ રિસર્ચ કરવા માંગતું હોય, કોઈ સ્પેશિયલ પ્રોજેક્ટ્સ હોય, તો એની અંદર બી સરકાર તમને કઈ રીતે ફાઇનાન્શિયલી મદદ કરી શકે તે દિશામાં બી અમે લોકો જરૂરથી ગંભીરતાપૂર્વક તમારા સહયોગી રહી શકીએ છીએ. આ દિશામાં જે રિસર્ચર્સ હોય, જે તમારા લોકોના સંપર્કમાં હોય, એ પોતપોતાની આઈડિયાઝ જોડે એનર્જી ડિપાર્ટમેન્ટની અંદર કે સરકારના સ્ટાર્ટઅપમાં આવીને મળી શકે છે. અને ક્યાંક કંઈક પોલિસીની અંદર જો કોઈ તકલીફ પડતી હશે સ્પેશિયલ કેસીસની અંદર, તો એમાં બી અમે તમને મદદ કરવા માટે સંપૂર્ણ તૈયાર છે. Thanks a lot. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાતને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે અગ્રેસર કરવા માટેની આપની કટિબદ્ધતા માટે, આપની પ્રેરણા અને માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી આપનો. અને આપની વિશેષ પ્રેરણા એણે આપણો ઉમળકો, આપણો આવકાર ભાવ અને આપણો આભાર ભાવ બમણો કર્યો છે અને આ જ આભાર ભાવને આપણે ફૂલ અને શોલ ભેટ કરીને અભિવ્યક્ત કરીશું. તો હું વિનંતી કરું છું પ્રશાંત ગઢવી, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, the સેક્રેટરીએટને કે માનનીય હર્ષભાઈ સંઘવીનું આ પ્રસંગે અભિવાદન કરશો. આભાર. વિનંતી કરીશું મહુવા વેંકટેશ, એડિટર, the સેક્રેટરીએટને કે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને શોલ અને બુકે અર્પણ કરશો. આવો ખૂબ ખૂબ તાળીઓથી મંત્રીશ્રીને આપણે વધાવી લઈએ. ઉર્જા વિકાસના ક્ષેત્રે સતત જેઓ પ્રયાસરત છે અને ઇન્ડસ્ટ્રીની સાથે રહીને સૌના પ્રશ્નો માટે અને ગુજરાતને અગ્રિમ હરોળમાં મૂકવા માટે ઉર્જા ક્ષેત્રના વિકાસ માટે તત્પર. ખૂબ ખૂબ આભાર. વિનંતી કરીશું નીરજ અત્રી, સીઈઓ, the સેક્રેટરીએટને કે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી અશ્વિની કુમાર શ્રીનું આપ અભિવાદન કરશો. ધન્યવાદ. અને આ પ્રસંગે ઇન્ડસ્ટ્રીના કેટલાક મહાનુભાવો પણ માનનીય મંચસ્થ મહાનુભાવનું અભિવાદન કરશે. તો I request Shri Kishore Jhala, President GFSI, and Shri Kunj Shah, Chairman of Energy Committee of GCCI, to please.